Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના જહાંગીરપુરા વિસ્તારમાંથી એસઓજી પોલીસની ટીમે ડ્રગ્સના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. પોલીસે પાંચ પોઈન્ટ સત્તાવીસ લાખની કિંમતનું બાવન પોઈન્ટ સાતસો ને સિત્તેર ગ્રામ મેથા એમ્ફેટામાઇન ડ્રગ્સનો જથ્થો જપ્ત કર્યો હતો. પોલીસે હાલ આરોપીને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી છૂટક ડ્રગ્સનું વેચાણ કરવા સારું મુંબઈ ખાતે રહેતા એક ઈસમ પાસેથી આ ડ્રગ્સનો જથ્થો મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. મુંબઈ ખાતે રહેતા ઈસમને વોન્ટેડ જાહેર કરીને પકડાયેલા આરોપી અને વોન્ટેડ જાહેર કરાયેલા આરોપી વિરુદ્ધમાં જહાંગીરપુરા પોલીસ મથકમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.